કેમ છો મિત્રો? નવા અંદાજમાં જો આજનો વ્લોગની શરૂઆત થાય છે ને સવાર સવારમાં બ્રશ કરું છું ને વાગે છે 7 અને જોઉં છું ફરતે તો અહીંયા જો ફરતે ખેતર દેખાય ને લીલી ચમવારી દેખાય. અહીંયા તો જો કોકનું નીચે ધ્યાન દઉં તો કોકનું મળેલું ગોસ્વામી ટી સ્ટોલ, ખબર નહીં કોનું એનું. બ્રશ કરીને બ્રશ તો ધોવું જ પડે તો જ મજા આવે. હારવાર તો મોઢું ધોવા ગયું, થઈ ગયો રૂપાળો. કોલગેટ આપી ભાવિકભાઈ ને ભાવિકભાઈ હુતા હતા. બ્રશ કરીને મોઢું ધોઈને ફ્રેશ થઈ જાય ને જવાનો ટાઈમ છે. વાડી જોઈને મને મારો સૌરાષ્ટ્ર યાદ આવ્યો. પાણીની બોટલ એટલી હતી ને લાગે છે આગળ જઈને બીજી લેવી પડશે. ફરી નીકળી ગયા આગળના સફર તરફ ને રસ્તો હતો ખરાબ એટલે હાઈવે લગી થોડુંક ચાલવું તો પડે જ ને. હજી થોડાક આગળ હું વહી ત્યાં તો ભાવિકભાઈ કે ચા પીવી, અને Gujarati હોય તો ચા તો જોઈ જ ને હો. આખે આખું કાળું કાળું હેલ્મેટ ને ધોળું ધોળું ટી શર્ટ કેવું લાગે કમેન્ટ કરો. એટલા બધા ઊંટ તો મારી જિંદગી મેં પહેલી વાર જોયો. મને લાગે કે આ લોકો છે ને લગ્નમાં ભાડે આપતા હશે. અને જો તમારે પણ જો લગ્નમાં ભાડે લેવા હોય ને તો અહીંયા મારું નામ આપજો, તમારા પાસે ભાડું ડબલ લે હો. હા, મોટી ભૂલ થતા ખબર પડે છે કે બાયપાસ હાઈવે જવાનું હતું ને ભૂલમાં વાતુમાં વાતુમાં ઇન્દોર સિટીમાં જ આવે છે. હવે જવું પડશે આખું ઇન્દોર સિટી પાર કરવા. હાલો બીજું તો હું આવી જાય સિટીના પેલા ચાર રસ્તા, રિક્ષા જોઈ, ઇકો જોઈ, પાછી રિક્ષા જોઈ ને આનું ફરતું સર્કલ જોરદાર. એક સાઈડના જાનમાં નાના પાન ને બીજી સાઈડ મોટા પાના પાન. આ હતું જોરદાર હો ઇન્દોર સિટી, એકદમ સ્વચ્છ, મજા આવી ગઈ. લેવું તો અમારે તિલક પણ મળ્યું નહીં, આગળ જવું પડશે. હાલો જાય બાયપાસ હાલે તો સીધું હોત, પણ જો સિટીમાં રસ્તાની કઈ ખબર હોય નહીં ને. હવે જો ભાવિકભાઈ મેપ જોવે છે ને ઘડે ઘડે ઉભો રહેવું પડે. જો મેપ જોવે, ભાવિકભાઈને ચશ્મા લેવા હતા ને જો મેં એક વ્હાઈટ ટ્રાય કર્યા, કેવા લાગે? આ લાગે કે આ કાળા હારા લાગે, ખબર નહીં, પણ ભાવિકભાઈ લીધા તો એ પૈસા આપ્યા, મેં નો આપ્યા. ઇન્ડિયન પેટ્રોલ પંપે હતા ને ભાઈ કે હાલો ચા પી, મેં તો હાલો ચા પીવાની જ હોય ને, મૂકવાની થોડી હોય. પછી જો ગયા હાલો ચા પીવા, ભરી ચાની ચુસ્કી એક કપમાં ને જો ચાની ચુસ્કી મારીને કેવી લાગે કેવું જો હમણાં જોરદાર ચા હોય, એક નંબર, મજા આવી ગઈ. બ્લુ કલરની ટોપી તમને દેખાય છે, મેં આજે લીધી હો 100 રૂપિયાની. મહેનત છે ને મિત્રો, નવું લોક નવું ચાલુ કર્યું એટલે મન છો કે હું બોલો હું બોલો, આમ ડોકી હલાવું છું પણ સ્ક્રિપ્ટ ભૂલાઈ એટલે તો ગમે બોલી દઉં છું. હા, અમારી આગળ જો એમ્બ્યુલન્સ જાય, ડાબી બાજુ જાય તો ઉજ્જૈન આવે ને સીધા જાય તો ભોપાલ બાજુ જાય. ઇન્દોર તો વટી ગયા છે, હવે હાલો ભોપાલ બાજુ જાય, ત્યાંથી આપણે જાય તો પ્રયાગરાજ બાજુ. તો હાલો પોલી સીધા આપણે આગળ જાય ને આ જો સામે જો ટેમ્પો હાવ ખાલી જાય કે મારે સાયકલ ને એમને બધા લઈ જવાનું યાર, આગળ સાયકલ હાંકવી નહીં. હે ખોટી વાત મિત્રો, એવું ન કરવું કોઈ દી. હા, ટેડી બિયર ને પાંડા ને ઢીંગલા ઢીંગલી બહુ સસ્તા મળે. હું એક ધારણ આવે છો. હા, ભાવિકભાઈ કે મારા સાયકલ માંથી બે ઘરે છે, મેં તો હરખું કરી નાખો તો ના તો પડાય નહીં. જો આ બેઠો તો આ કેવો લાગુ કયો ને જરાક મને કયો ને કેવો લાગુ એમ. મારી સાયકલ એ બ્લુ, મારી ટોપી બ્લુ, મારું આગળનું બોર્ડ એ બ્લુ. મિત્રો આપણે છે ને બ્લુ મેન બની જાય એવું લાગે છે મને. ટી શર્ટ એ જો ખાલી વ્હાઈટ છે, હાલશે હવે થોડું ઘણું. હાઈવે ની બાજુમાં તો એમાં જવાનું હતું, કેમ કે આ તો દેવાસ બાયપાસ હાઈવે સીધો ને આ તો દેવાસ ગામ. અમે બાયપાસ હાઈવે જવું તો દેવાસ ગામમાં ન જવું, ત્યાં ટ્રાફિક અહીંયા ન હોય. હાલો તમે આવો, મને અહીંથી જાય. આ હું હોય તો બે કેમ જો, કેમ કે રોહિતભાઈ ને સામે એવું તો ટોલ છે અને ટોલ ટેક્સ ના રોહિતભાઈ પાસે પૈસા હતો. હાલો હવે જોઈ છે સાયકલ ફ્રીમાં જવા દેશે કે નથી જવા દે. આમ તો બધા જવા દીધા છે, અહીંયા જવા દે ને શું વાંધો લે. ટિંકુડી એવી દ્રાક્ષ લીધી ને કેળા અને સ્ટ્રોબેરી લીધી પાર્સલ, આગળ રસ્તામાં ખાવા થાય, કાંઈ ન મળ્યું તો કાંઈક તો લેવું ને.
કેળા તો અહીંયા બાંધી દીધા ને ભાઈ યાર થોડી ઘણી વાતો કરી. ભાઈ કે ક્યાંથી આવ્યો? કીધું Surat. સામે એવડો મોટો હાથી જેવો ડુંગર જોઈને મને મારા ગામનો હાથીયો ડુંગર યાદ આવી ગયો. મારા ગામમાં સેમ આવો જ ડુંગર છે. એમપી ના રસ્તામાં એક ભાઈ મળે કે હાલો ચા પી. મેં હાલો તો પી નાખી. બીજું પીવડાવશે તો થોડા આપણે પૈસા આપો ને ભાઈ આપી દે. ભાઈ ખૂબ સારા હતા. એ કીધું રાતનું કરવું છે. મેં તો ના ના, રાતનું કોક કરી દેશે અમને. હાલો, હાઈવે ની ડાબી બાજુ લીલીછમ વાડી અને હાઈવે ની જમણી બાજુ પણ લીલીછમ વાડી. હાલો, આનો ભાવ કેટલો આવતો હોય જલ્દી બધા કમેન્ટમાં કહો ને, તમને આઈડિયા હોય તો. હાલો જલ્દીથી કયો બધા. અરે અરે, આ ટેમ્પા ભાઈ તો કેવા રોંગ સાઈડમાં આવે, એ કાંઈ સામે ઠોકી બોકી નો થાય. સફેદ કલરની ઇકો નું મોડેલ કેટલા સાલનું છે કયો કમેન્ટમાં. એક ભાઈ વટાણા વેચે છે, થોડોક આગળ જતો બીજા ભાઈ પણ વેચે છે ને પછી ગયા પેટ્રોલ પંપમાં રાતનો સહારો માંગવા. રાતનું કાંક તો કરવું ને. પેટ્રોલ વાળા ભાઈએ કાંઈક કરી દીધું છે. શેઠના માલિકને રૂમ છે, એ કીધું હાલો જાય. મેં કીધું હાલો જાય. જો વીઆઈ વીઆઈ લખ્યું ને જ્યાં ફ્રી પ્રમોશન કરતો પણ હાલો જાય. આજે દાદાએ કીધું કે અમારે સુઈ જવાનું છે, આ પ્રકારની કઈક રૂમ છે ને જોરદાર મજા આવે એવું છે. દાદાનો સ્વભાવ પણ બહુ સારો છે.
રસ્તામાં તમને
ખબર તો ખબર સ્ટ્રોબેરી કેળા ને એવું બધું લીધું હતું. તો હાલો ડાબી લે, કેમ કે રાતે ખાવાનું શાક ને રોટલી દાદા બનાવવાના છે. હાલો આજે મોજ પડી ગઈ હો. સ્ટ્રોબેરી કેટલા કેટલા ને ભાઈ કમેન્ટ કરો. હાલો આ સ્ટ્રોબેરી ખાટી છે ગલી? હાલો હું શાકું પછી કહું આ હા એ ખાટી મીઠી. પછી તો દાદા એ અમારે આટલું છે ને આમ જો જમવાનું લાવવાનું, જો પેલા પાણી ભરી પછી જો સેવ ટામેટાનું શાક અને રોટલી અમે ખાઈ લીધી. રોટલી જોરદાર હતી ને સેવ ટામેટાનું શાક એ જોરદાર હતો. બહુ પ્રેમ હતો કાકાનો. I hope કે મિત્રો તમને આપણો વ્લોગ સારો લાગ્યો હશે. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાઓ. આવો નવા વ્લોગ મળી જશે.